જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આપ સૌનું સ્વાગત છે નવા વિડીયોની અંદર અને આપ સૌને વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરવા વિનંતી, કારણ કે વિડીયોની અંદર માવઠા અને તાપમાન વિશેની સંપૂર્ણ માહિતી આપણે આપવાના છીએ. અગાઉ જે વિડીયોમાં વાત કરી હતી કે ટેમ્પરેચર અગિયાર તારીખથી એકથી બે ડિગ્રીનો ઘટાડો જોવા મળશે, એ પ્રમાણે જ અગિયાર તારીખથી જ એકથી બે ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો છે અને મેક્સિમમ ટેમ્પરેચર છે એ બત્રીસ ડિગ્રી આસપાસ સ્થિર થયું છે અને મિનિમમ ટેમ્પરેચર છે એ વીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. તો હવે એક ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો છે. વહેલી સવારે, મોડી રાત્રે એક ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને વધુમાં વધુ ટેમ્પરેચર હજી નીચે જવાનું છે. આગળની વાત કરીએ તો સત્તર તારીખ પછી ફરીથી એક ટેમ્પરેચરની અંદર ઘટાડો આવી રહ્યો છે. એકથી બે ડિગ્રીનો ઘટાડો થશે એટલે મેક્સિમમ ટેમ્પરેચર છે એ ત્રીસ ડિગ્રી આસપાસ જઈ શકે છે અને મિનિમમ છે વીસથી પણ નીચું જવાનું છે. એક શીત લહેરની શરૂઆત પણ થવાની છે. ઠંડીનો એક રાઉન્ડ આવી રહ્યો છે, જેના વિશે વાત આગળ કરીએ તો ઠંડીનો રાઉન્ડ વીસ તારીખ પછી જોવા મળશે. વીસ તારીખ પછીથી એક કાતિલ ઠંડી ના કહી શકાય, પણ એક શીત લહેર જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને મિનિમમ ટેમ્પરેચર છે વીસ ડિગ્રીથી પણ નીચે જવાનું છે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં ખાસ સોળ સત્તર ડિગ્રી સુધી પણ જઈ શકે છે, એટલે કે પંદર ડિગ્રીની નજીક મિનિમમ ટેમ્પરેચર જોવા મળી શકે છે. મેક્સિમમ ટેમ્પરેચર જે છે એ ત્રીસથી પણ નીચું આવી શકે છે આ સમયની અંદર, એટલે કે વીસ તારીખ પછી વધુમાં વધુ તાપમાન જે છે એ દિવસ દરમિયાન ત્રીસ ડિગ્રી અથવા ત્રીસથી પણ નીચે જઈ શકે છે, એટલે અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન રહી શકે છે, જે વાવેતર કરેલા પાક માટે ખૂબ સારો એવો ઠંડીનો રાઉન્ડ જોવા મળી શકે છે. ટેમ્પરેચર નોર્મલ છે, જે ખાસ ખેડૂતો એની રાહ જોઈ રહ્યા હતા અને ઘણા બધા લોકો એ પણ પ્રશ્ન કરી રહ્યા હતા કે આ દિવસ દરમિયાન જે ગરમી છે ક્યારે બંધ થશે. તો દિવસ દરમિયાન ગરમીની આપણે ચિંતા કરવાની ન હતી એનું પણ કહ્યું હતું, કારણ કે એકથી બે કલાક દરમિયાન એ ત્રીસ ડિગ્રીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. બાકીના દિવસ દરમિયાન નોર્મલ ટેમ્પરેચર અને નોર્મલથી પણ ઓછું જોવા મળી રહ્યું છે. તો દિવસ દરમિયાન ટેમ્પરેચર એક એકથી બે ડિગ્રી જ જે અત્યારે જોવા મળી રહ્યું છે, એટલે કે બત્રીસ અથવા તેત્રીસ, છૂટાછવાયા અમુક વિસ્તારોમાં જ તેત્રીસ ડિગ્રી સુધી નોંધાયું છે. તો એ નુકસાનકારક ખાસ નથી અને એક પાક માટે ખાસ વાવેતરના સમયમાં અનુકૂળ હવામાન જ છે, જેને કહી ના શકાય કે જે હવામાન અનુકૂળ નથી. વાત કરવાની છે આગળ માવઠાની. તો ઘણા બધા લોકોના પ્રશ્ન આવી રહ્યા છે કે માવઠા વિશે વાતો થઈ રહી છે. તો મિત્રો, ઘણી વખત આપણે કહ્યું છે કે જે લોકોને કંઈ કામ હોતું નથી એ કંઈક ને કંઈક વાવાઝોડા અથવા તો લો પ્રેશર સિસ્ટમોની વાતો લઈ અને આવી જતા હોય, જેથી કરીને એમનું ગાડું હાંક્યા રાખે, એમનો ધંધો ચાલુ રહે. એના વિશેની વાત કરી દઈએ તો અત્યારનો સમય એવો છે મિત્રો કે બંગાળની ખાડીની અંદર કોઈ સિસ્ટમ બને તો એનો રૂટ બિહાર, ઓડિશા, ઝારખંડ એ તરફનો હોતો નથી. એનો રૂટ હોય છે તમિલનાડુ, કેરળ તરફનો હોય છે. તો ખાસ કરીને જો ઓડિશા કે ઝારખંડ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત તરફનો જો રૂટ હોય તો એ ગુજરાતને અસર કરતા રહી શકે છે. પણ બંગાળની ખાડીમાં કોઈ પણ સિસ્ટમ બને, નાની કે મોટી, એ સિસ્ટમનો હાલ અત્યારના સમયમાં રૂટ હોય છે તામિલનાડુ, કેરળ તરફનો, એટલે ગુજરાતને અસર કરતા નથી. જેથી કરીને ખાસ માવઠા વિશે કોઈ ખેડૂતોએ એ લો પ્રેશર સિસ્ટમ હોય કે કોઈ પણ ડિપ્રેશન સિસ્ટમ બંગાળની ખાડીમાં હાલ બની રહી હોય તો હિન્દ મહાસાગરની સિસ્ટમ વિશે ખાસ હાલ ચિંતા કરવાની જરૂર નથી. અગાઉ પણ આપણે માહિતી આપી દીધેલી છે, એટલે પાંચ દિવસનો શેડ્યુલને અહીં નથી રજૂ કરતા, આગળ રજૂ કરશું જ્યારે એનો સમય આવશે. કારણ કે આ મહિનાની શરૂઆતની અંદર જ આપણે પચીસ તારીખ સુધીની માહિતી આપી દીધેલી હતી. પચીસ તારીખ સુધી તમામ કાર્યો કરી લેવાની માહિતી પણ આપી હતી. પચીસથી ત્રીસ તારીખ દરમિયાન જે કંઈ હવામાનની અપડેટ નવી જોવા મળશે એને આપશું. હાલ કોઈ માવઠાની શક્યતા એ દિવસોમાં પણ નથી. એ બાબતની ચિંતા કર્યા વગર કામની શરૂઆત કરી દેવી, કોઈ પણ કામમાં અટકાપ રાખવાની. વધુ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, અમારા નંબર છે ત્યાં મેસેજ કરી શકો છો. સમય મળે તમને એનો પણ જવાબ આપતા રહેશું. એટલે કોઈ ચિંતા કર્યા વગર ખેડૂતો તમામ પોતાના કાર્યોમાં જોડાયેલા રહે. માવઠા કે ટેમ્પરેચરની જે કંઈ વધારો છે એના વિશેની ખાસ તાપમાન વિશે ચિંતા કર્યા વગર નવા પાકનું વાવેતર સમયસર કરી દેવું જોઈએ. અત્યારે પાકનું વાવેતર કરવાનો યોગ્ય સમય છે. આપણે અગાઉ એના વિશે પણ માહિતી આપી દીધેલી હતી ક્યારે વાવી શકાય છે. તેમ છતાંય તમે એ આયોજન ઉપર, એટલે કે આ તેર તારીખ અને વીસ તારીખના જે બુધવાર, ત્રણ બુધવાર આપ્યા હતા, એ આયોજનમાં તમે સફળ ના થઈ શક્યા હોય અથવા કોઈ કારણોસર રહી જતું હોય તો તમે મેસેજ કરી શકો છો. એના સિવાયના સમયની પણ અમે તમારી સાથે અનુકૂળ સમય જે કંઈ હશે એના વિશેની માહિતી આપવાનો પૂરો પ્રયાસ કરીશું. તો મિત્રો, આ હતી માહિતી. માવઠા અને વાવાઝોડાની વાતો ચાલી રહી છે, સાથે સાથે ટેમ્પરેચર જે નીચું નથી જઈ રહ્યું હજી પણ. ઘણા બધા ખેડૂતોના મનમાં પ્રશ્ન છે કે અહીંથી ટેમ્પરેચર વધુ જવાની શક્યતા હતી અથવા તો વધી જાય તો પાકમાં એક છે કે બિયારણનું જે અંકુરણ છે એ થવામાં તકલીફ થાય, એટલે ઘણા બધા ખેડૂતોના એ પ્રશ્ન હતા જેનું સમાધાન માટે આ વીડિયો ખાસ બનાવ્યો છે. એટલે માવઠાની, વાવાઝોડાની કે તાપમાનની ચિંતા કર્યા વગર તમે તમારા કામ ચાલુ રાખજો. વધુમાં કંઈ પ્રશ્ન હોય તો તમે અમને પૂછી શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.